મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે આપણે સિંગલ સિંગલ પીસનો સેલ લઈને આવી ગયા છે બહેનો માટે ખાસ કરીને. ભારે સાડીઓ, લગ્નગાળાની સિઝન આવી એટલે ભારે સાડીઓમાં સિંગલ સિંગલ પીસ રોજે માંગતા જ હોય. આ ભારે વર્કવાળી છે છસો ને પચાસ રૂપિયામાં. આ બધી સાડી જો, આ પ્યોર દરબારી કોન્સેપ્ટમાં છે, નવસો રૂપિયા વાળી સાડી છે, ટ્રેન્ડ વાળો કલર છે પ્યોર દરબારીની અંદર છસો પચાસમાં. કામ બધામાં વિવિંગનું આવશે. લાલ કલર જો, આમાંય વર્ક છે, આખામાં લેરિયા છે મસ્ત મજાના છસો પચાસની અંદર. અને એનું બ્લાઉઝ એક છસો પચાસમાં જુઓ, બહુ એટલે બહુ ટ્રેન્ડમાં છે આ સાડી પણ અત્યારે. બાંધણીનું બ્લાઉઝ આવશે. આ જોઈ લો, કલર બધા અત્યારના જ છે છસો પચાસમાં. આ પણ બહુ મસ્ત સાડી છે આખી, પલ્લુ નથી એની અંદર, બ્લાઉઝ એકદમ મસ્ત છે છસો પચાસની અંદર. સત્તરસો થી અઢારસો વાળી સાડી છે. એની અંદર એક બીજો કલર છે, આમાં પલ્લુ નથી એટલે તમને સેલના ભાવમાં જ મળશે છસો ને પચાસમાં. આ મોરવાળી ભારે પેટર્ન જો, ફૂલ ટ્રેન્ડમાં છે આ છસો પચાસમાં. એની અંદર બીજો કલર છે રામા અને રાણી ગુલાબી કલર. બધા બહેનોને ગમતા અને મનપસંદગીના કલર અને મનપસંદગીની વેરાયટી છે. ઘરના પ્રસંગમાં પહેરો તો એ ચમકી ઉઠે બહેનો, એવી સરસ સાડી છે. ખાસ કરીને આપણે હવે લઈને આવવાના છે દાદી માટે. તો દાદી માટે શું સરપ્રાઈઝમાં લાવશું એના માટે અમારા વિડીયો તમારે જોતા રહેવાનો છે. દીકરીઓ માટે આપી દીધું, બહેનો માટે આપી દીધું, બધા માટે આપી દીધું. દાદી બાકી રહી જાય તો આપણે દાદી માટે સ્પેશિયલ વેરાયટી સેલમાં લઈને આવવાના છે આવતા સમયમાં. જો છસો પચાસમાં બનારસી ભારે કપડું છે, ડોલા સિલ્કનું. અત્યારે પેલા બનારસી કહેતા ને અત્યારે ડોલા સિલ્કનું નવું છે નીકળ્યું ને એ જ છે આખું. એની અંદર બીજો ટોન છે મોરવાળી પેટર્નમાં, રાણી ગુલાબી અને બાટલી રામા કલર છે. બ્લાઉઝ એકદમ મસ્ત મળશે અને બધામાં વિવિંગનું કામ છે છસો ને પચાસમાં. આ બીટ કલર અને બીટની સાથે બાટલી રામાનું આ મસ્ત કોમ્બિનેશન છે અને એનું બ્લાઉઝ છે પોપટવાળી પેટર્નમાં. બધા સિંગલ સિંગલ પીસનો સેલ છે. સિંગલ સિંગલ પીસ આપણે ઉપરથી સ્ટોકમાં આવ્યા હોય તો આપણે એ રીતનો સેલ કરતા હોય. ઓરેન્જ અને મરૂનનું મસ્ત કોમ્બિનેશન આપી દીધું છે આપણે સ્પેશિયલી બહેનો માટે. અને બ્લાઉઝ બધામાં કોન્ટ્રાસ્ટ બેઝ ઉપર છે. આ જુઓ તમે, અને લાસ્ટમાં બતાવું છું મેથી પીળો અને બાટલી રામા. છસો ને પચાસ રૂપિયામાં સ્પેશિયલી મસ્ત મજાની વેરાયટીનો ખાસ કરીને બહેનો માટે આપણે સેલ આપી દીધો છે, બધી હેવી હેવી ક્વોલિટીની સાડીઓમાં. હજી આવતા સમયમાં નવી વસ્તુ, નવી વેરાયટી લઈને આવવાના છે આપણે. સેટરડે સન્ડેનો સ્પેશિયલ સેલ પૂરો થયા પછી નવા કલેક્શનમાં શું આપવાનું છે મીરા વોલમાર્ટ, એના માટે ખાસ કરીને અમારી સાથે તમારે બધાએ જોડાયેલા રહેવાનું છે. જય માતાજી.